અને બ્રહ્મા તમે ખોટું બોલ્યા. ભૈરવ દ્વારા એક માથું કાપી નાખવામાં આવ્યું, બ્રહ્માને સજા મળી. પછી મહાદેવ ભગવાન નારાયણને કહે છે, વિષ્ણુને કહે છે, હે વિષ્ણુ, હે નારાયણ, મને તમારું કામ ગમ્યું હો, કારણ કે તમે આ અગ્નિસ્તંભનો તાગ માપવા માટે નીચે ગયા હતા, તમને છેડો મળ્યો નહીં એટલે તમે ઉપર આવી ગયા. ઉપર આવીને તમે બ્રહ્માને હાચે હાચું કહી દીધું કે ભાઈ મને તો છેડો મળ્યો નહીં હો. એ તમે હાચું બોલ્યા ને એટલા માટે હું તમારી ઉપર બહુ રાજી છું, અને માટે તમે સત્ય બોલ્યા એટલે આજથી હે નારાયણ તમારું નામ સત્યનારાયણ પડશે. સત્યનારાયણ નામ એ મારા મહાદેવે નારાયણને આપ્યું છે, કારણ કે તમે સત્ય બોલ્યા માટે તમારું નામ સત્યનારાયણ. સત્યનારાયણ પ્રભુને વરદાન આપ્યું, બ્રહ્માને દંડ આપ્યો, અને હવે મારા મહાદેવે ત્રાસી નજર કરી છે પેલા કેવડાની સામે, કારણ કે કેવડાએ ખોટી સાક્ષી પૂરી હતી ને, એને એમ કે હું લાડવા લઈ લઈશ, મને ભૂલી ગયા લાગે, પણ આ મહાદેવ એ કોઈને ન ભૂલે, એ પૂરેપૂરો હિસાબ કરે હો. ત્રાસી નજર કરી છે મારા મહાદેવે કેવડાની સામે. એલા કેવડા, મારો તાગ આ દુનિયામાં કોઈ માપી ન શકે, અને તે આ બ્રહ્મા ખોટું બોલ્યા, એમાં જૂઠી સાક્ષી પુરાવી, માટે તું પણ ગુનેગાર છે, અપરાધી છે, અને તને પણ તારા ગુનાની સજા મળશે. તારી સજા એ છે, તને બ્રહ્માએ પૂછ્યું તું ને કે હે કેવડા, તું આ ઉપરથી પડે છે તે ક્યાંથી આવે છે? ત્યારે તે જવાબ દીધો, હું તો અનાદિ સમયથી પડું છું, મને પણ ખબર નથી હું ક્યાંથી પડું છું. તો સાંભળ કેવડા, મેં તને મારી માથે બેહાડ્યો તો, મેં તને મારી મસ્તકની ઉપર, મારી જટાની ઉપર ધારણ કર્યો તો, એ તો પવનનો ઝોકો આવ્યો ને એટલે હે કેવડા તું ઉપરથી હેઠે પડ્યો. અનાદિ સમયથી તું નીચે પડતો આવતો તો, નીચે પડતો આવતો તો, એમાં તને બ્રહ્મા મળ્યા, તે બ્રહ્માને ખોટી સાક્ષી પુરાવી અપરાધ કર્યો, માટે યાદ રાખજે મેં તને મારી માથે બેહાડ્યો હતો, પણ હવે આજથી હે કેવડા તું મને બિલકુલ ચડીશ નહીં, તારું ફૂલ એ મને ક્યારેય નહીં ચડે. માટે મહાદેવને કેવડાનું ફૂલ ચડતું જ નથી. સંસ્કૃતમાં કેવડાને કેતકી કહેવાય. કેતકીનું ફૂલ એટલે કેવડાનું ફૂલ. સ્પષ્ટપણે મારો મહાદેવ કહે છે કે કેતકી ફૂલને રે રે કેતક દુષ્ટસ્ત્વમ શઠ દૂરમિતો વ્રજ મમાપી પ્રેમતે પુષ્પે મા ભૂત પૂજાસ્વિતઃ પરમ. તને મેં મારા મસ્તકની ઉપર ધારણ કર્યો તો કેવડા, પણ તું મારા માથે બેહવાને લાયક નથી, તું તો મારા પગમાં પડવાને લાયક નથી, જાવા જ દે. વ્રજ ભાગતો થઈ જા, આજ પછીથી તું મને ચડીશ નહીં. કેવડાને બહુ દુઃખ થયું. ઓહો, મારા સદભાગ્યને કારણે હું મહાદેવના માથે જેને બેઠો હતો, પણ આજ મારું દુર્ભાગ્ય તો જો, મેં ખોટી સાક્ષી પુરાવી, જેને કારણે મહાદેવના ચરણનો અધિકારી પણ ન રહ્યો. અરે મારી જિંદગીને ધૂળ પડી કહેવાય, મારું ભાગ્ય કેટલું નબળું કહેવાય. બહુ રડ્યો કેવડો, બહુ રડ્યો, બહુ દુઃખી થયો, ચરણમાં માફી માગી. અરે મહાદેવ, આ બ્રહ્માએ મને ભય દેખાડ્યો હતો કે જો તું જુઠ્ઠી સાક્ષી નહીં પૂરે તો તને મારી નાખીશ. મહાદેવ, મારો શું વાક? મેં તો બ્રહ્માના ભયને કારણે જુઠ્ઠી સાક્ષી પુરાવી છે અને તમે મને આટલો મોટો શ્રાપ આપી દીધો. હવે હું ક્યારેય તમને ચડીશ નહીં, તો પછી મારા જીવનનો મતલબ શું રહ્યો? પ્રભુ, કંઈક મારા શ્રાપનો ઉદ્ધાર કરો. તેથી મહાદેવ કહે કે હે કેવડા, કેવલ ને કેવલ કેવડા ત્રીજને દિવસે તું માત્ર મારા ચરણમાં ચડીશ, એક જ દિવસ. જા, તારી ઉપર ઉદાર ભાવના રાખું છું. કેવળ કેવડા ત્રીજને દિવસે તું મારા ચરણમાં ચડીશ, માથે તો નહીં હજો, માથે તો તારો બેસવાનો અધિકાર ગયો, પણ એક વર્ષમાં એક વાર કેવડા ત્રીજને દિવસે તને મારા ચરણમાં મૂકવામાં આવશે. બસ આ મારો શાપોદ્ધાર છે તારા માટે. આટલો કહી અને મહાદેવ શાંત થયા. કેવડો પણ શાંત થયો. બ્રહ્માને પોતાની ભૂલ સમજાણી. ભગવાન વિષ્ણુ એ તો રાજી થયા, કારણ કે મને તો સત્યનારાયણ નામ મળ્યું. આજ ભગવાન વિષ્ણુ અને બ્રહ્માએ એ જ સમયે દેવાદિદેવ મહાદેવ એમનું પૂજન કર્યું, અર્ચન કર્યું છે. ધૂપ દીપ નૈવેદ્ય ચડાવી અને એ જે સ્તંભ સ્વરૂપે દેવાદિદેવ મહાદેવ હતા એ મહાદેવનું પૂજન અર્ચન કર્યું છે. અને વાલા ભક્તો, તમને આશ્ચર્યની વાત કહું કે જે દિવસે એ અગ્નિસ્તંભ પ્રગટ થયો હતો બ્રહ્મા અને વિષ્ણુની વચ્ચે, એ દિવસ એટલે અન્ય કોઈ નહીં, એ દિવસ એટલે શિવરાત્રિનો મહાપર્વ. એ જ એ દિવસ છે કે જે દિવસે ભગવાન શિવજીનું એ અગ્નિસ્તંભ પ્રગટ થયું છે. એ શિવરાત્રિનો દિવસ છે.
એ શિવરાત્રિના દિવસને વિશે મહિમા ગાતા સૂતજી કહે છે, આ બાજુ નંદીશ્વર કહે છે, યત ફલમ મમ પૂજાયામ વર્ષમેકમ નિરંતરમ તત્ફલમ લભતે સદ્ય શિવરાત્રો મદાર્ચના. આપણે લોકો આખું વર્ષ ભગવાન શિવજીની પૂજા કરીએ, એ આખા વર્ષ દરમિયાન પૂજા કરવાથી જે પુણ્યફળ આપણને પ્રાપ્ત થાય એટલું પુણ્યફળ શિવરાત્રિને દિવસે શિવલિંગની પૂજા કરવાથી આપણને પ્રાપ્ત થાય. માત્ર શિવરાત્રિ ઉપર પ્રહર પૂજા કરો તો આખા વર્ષની પૂજાનું પુણ્યફળ એક સાથે આપણને પ્રાપ્ત થઈ જાય છે. એવો શિવરાત્રિનો મહિમા, એ શિવરાત્રિનો દિવસ કહેવાયો કે જે દિવસે બ્રહ્મા વિષ્ણુની મધ્યમાં અગ્નિસ્તંભના રૂપમાં મારા મહાદેવ અરુણાચલ તીર્થમાં પ્રગટ થયા છે. એ તીર્થનું નામ અરુણાચલ પ્રદેશ છે. એ સ્થાનનું નામ અરુણાચલ તીર્થ સ્થાન છે કે જ્યાં મહાદેવ પ્રગટ થયા. પછી તો મહાદેવે બ્રહ્મા અને વિષ્ણુ એની પૂજાને સ્વીકારી, અંગીકાર કરી અને પોતાનો રહસ્ય જે હતું એ રહસ્ય મહાદેવે પ્રતિપાદિત કરતા કહ્યું, અહમેવ પરબ્રહ્મ મત્સ્વરૂપમ કલાકલમ બ્રહ્મત્વાદીશ્વરશ્ચાહમ કૃત્યમ મેનુગ્રહાદિકમ. હે બ્રહ્મા, હે વિષ્ણુ, તમે પરસ્પર લડી રહ્યા હતા, હું મોટો, હું મોટો, પણ યાદ રાખજો તમારા બંનેની ઉત્પત્તિ આ મહાદેવ દ્વારા છે. આગળ એ ઉત્પત્તિની કથા પણ આવશે કે મહાદેવ દ્વારા હરિની પ્રાદુર્ભાવ કેવી રીતે થાય છે અને મહાદેવ દ્વારા બ્રહ્માનો પ્રાદુર્ભાવ કેવી રીતે થાય છે. એ જ મહાદેવ દ્વારા બ્રહ્માના માધ્યમથી રુદ્રનું પ્રાગટ્ય કેવી રીતે થાય છે. આ બધી